જામનગર ઠાકોર પોતે ગાદી ની માથે કચેરી ભરીને બેઠા છે આકડા ભર્યો છે સાહેબ મારી વાત ઉપર ધ્યાન આપજો ચામુંડા વાત લઈ જાઓ છું ના બોર ની જામનગર ઠાકોર જારે ગાડીની માથે આવીને આમ બેઠા સાહેબ હવા મણ હવા મણ અભિણ ત્યારે એક એક આંદળી આવે આવો હકડા ઠટ ડાયરો બેઠેલો ઉંદર માથે મીંદડીન તેતરની માથે બાજ આવી જપતું મારા હમ તમારા હમ થઈ ગયે છે પણ આવા પણ આવા સમયની માલમાં જામનગર ઠાકોર ગાડીની ઉપર ઊભા થઈને એટલું કીધું કે મારા મનની માલમાં એક વાત આ ગઈ રાત થી મને મૂંઝવી રહી છે આ વાત નો કોઈ નિવાડો લાવે એવું ખરું અને સાહેબ મારી ભોજા આપવાની ચામુંડા ને કઈક વાત રાખવી છે મારી ધોળકિયા મેર ની ચામુંડા ને કઈક વાત વધારવી છે જામનગર ઠાકોર ની સામે જે ડાયરા ની માલપા બેઠા હતા એમાં કોઈ સિત્તેર વરા કોઈ પિંચોતેર વરા અરે કોઈ એસી એસી વરા બે પાંચ વડીલો ઊભા થઈને એટલું કીધું કે જામનગર ઠાકોર તમને અત્યારે કઈ વાત એવી ખટકે છે કે તમે કોઈને કઈ નથી આપતા અને તેથી સાહેબ જામનગર ઠાકોરે એટલું કીધું કે મારે એક જ વાત મને મૂંઝવે છે કે આ દુનિયાની માલિપા ભૂવા જેટલા ધૂમે આ ભુવા હાચું થોડું થાય છે આમની લટે માતાજી હાજી આવતી છે એ મારે ખરું છે ખાતરી કરવી છે સાહેબ જામનગર ઠાકોરના આટલો શબ્દ પૂરો થાય એટલે બાજુમાં પોતાના કામદાર બેઠા થઈને એટલું કીધું બાપુ એ જો સાચું છે ખોટું ખાતરી કરવી હોય તો આપડા જામનગર ચોવીસી ની માલપા જેટલા જેટલા ભુવા છે ને ભુવા ને આપડા ની માલપા લાવવા પડે કામદારે આટલી વાત કરી એટલે જામનગર ઠાકોરે એટલું કીધું કે જાવ જાવ જેને હાંઠિયા જોતો હોય હાંઠિયા લઈ જાઓ ઘોડાનો શોખ હોય ઘોડા લઈ જાવ અરે ચાર ચાર ઘોડાની કોઈને બગી ચોધ્યું હોય તો બગી લઈને જાવ કોઈના માથે ચોટલી ભાળો કોઈના ખંભે લાલ કે કાળી કામળી ભાળો અને કોઈના હાથે કાંકણ બાંધેલું ભાળો ને એને પાંચ મોડીએ બાંધી બાંધી અને લાવો મારા જામનગરની માલિકા હજી ફુવાને જોવા છે અને ભુવાની માતા યુન ફકીરતે હાંઢિયા લઈને મેડા કામદારો ભાગવા કોઈ સિપાયો ઘોડા લઈને મેડા ભાગવા અને કોઈને ચાર ચાર ઘોડાની બગીઓના શોખ હતા ચાર ચાર ઘોડા જોડી અને ગામડે ગામડે મેડા સાહેબ ફરવા પણ દુનિયાની માલપા કોઈ નો કરે એવું દેવ કરે અને સાહેબ રાફડા દુનિયાની માલપા બધાય હું નાનો હોય કોઈક રાફડાની માલપા મણીધર બેઠો હોય જામનગર ઠાકોર ના ત્રણ સિપાઈઓ ચાર ઘોડા ની બગીને લઈ અને ગામડે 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 ફરે પણ મારી ભગવતી ચામુંડા ને વાત રાખવી મારી ભોજા આપવાનું ભજન એમ પાક્યું હોય છે આપ બધા જેમ માલધારી આપ તમને પોતાના જીવ કરતા તમારી જીવાય વધારે હોય એવું ભરૂડો ચારણ ચિથરીઓ ચારણ માથે લાકડી નો ટેપો દઈ અને ચારણ ઉભા પોતે નીંદર કરે છે આવા સમયની ની જામનગર ઠાકોર ત્રણ ચાર ઘોડાની બગીને લઈને નીકળ્યા અને ચિથરિયા ચારણ ને વગડા ની માલ પાસ હોઈ ગયા છે એટલું કીધું ચિથરિયા ચારણની નિંદર ઉગડી ગઈ અને આમ જોયું ચાર ઘોડાની બગી છે જામનગર ઠાકોર ના સિપાહીઓ હાથ ની ભાલા રહી ગયા છે

અત્યારે ઓલા જામનગરના સિપાઈને ચારણે ચિથરિયા ચારણે ચિથરિયા ચારણેલું કીધું ભાઈ આ માંદણી ઉર્યું ને મારી એગોતેર પેઢીના ના કમાણી મારી વિષમ ઉડાળી ચામુંડા માંડલીઓ તો મારા વડવાનું પુનારથ મારી સામુંડ દેવ છે ત્યાં સાહેબ એ ત્રીજા કામદારે આગળ આલીને એટલું કીધું કે એ ચારણ તારી ચામુંડાની માથે તને એટલો બધો ભરો હોક બાપ મારા જીવ કરતા હે મારો સેલો સુવાસ હોય ને એની કરતા મને મારી ચામુંડ માથે ભરો હો છે તારી દેવ આવે અને તેદી સાહેબ ચારણે એટલું કીધું ભાઈ અમારી દેવી એમ કે બજારનું રમકડું નથી પણ જેથી અમારી માથે વિપની વિપતની વાંદળીઓ ઘેરાય અને જ્યારે અમારી માથે દુઃખ પડે ને ત્યારે એને તેજ ટકોરો ન કરવાનો હોય મારી આવે

हर दिन कैसे स्लाइस सेविंग्स अकाउंट से एक जीरो बैलेंस अकाउंट जिस पर 100% परसेंट आरबीआई रेपो रेट इंटरेस्ट पे देता है फ्लैट 5.5% पण जे डायो कामदार होतो ना हम हमजू माने एने इतलो कतु चारण एवू तो जामनगर 24 ची मानपाती जितना जितना माताजीना बानाधारी माथे सोठला वधारीन फरे छे कोई खंबे कामळियु राखिन फरे छे આ બધાય ભુવાને ને જામનગર ની માલપા ભેગા કરવાના છે અને જામનગર ઠાકોર ને મન ની એક વરતો છે કયો ભુવો હાસો છે અને કયા ભુવા નું ભજન ખોટું ખાતરી કરવી ચારણ આ લાકડી રહી નાખી દે ને બે ઈજા બગીની માલપા તને જામનગર ની માલપા લઈ જાવ ત્યારે ચારણે એટલું કીધું ભાઈ જામનગર લઈ જાવ એની ના નહીં પણ આ લાકડી રહી ની અમારા માલધારી નું અડધું અંગ કેવાય કોઈ નાખવી જામનગર ની માલપા લઈ જવો હોય તો એક વાર હું મારી માતા તમારી માતા ની રજા કેમ લ્યો કારણ કે કોઈ ધર્મ ની ખાતરી જ નથી ચારણે લાકડી હેઠી બેકી ડોક ની માલપા સાહેબ આપડા માલધારી જે વડવા લગભગ હોય વડીલો એ ડોક ની માલપા માળા તો હોય જ સાહેબ જે માને છે એટલે

અને એમાંય જામનગર ઠાકોરની સામે મને આ માણસો ઊભો રાખશે ને એને હું હું કયા મોઢે એની હારે વાત કરી હતી પણ જો મારી ચામુંડા તું મને દોઢ જાર દેને તો મારી વીસ વિષભુદાળી જામનગરની માલપા હું જાઉં ઢોકમાંથી આમ માળા કાઢીને સાહેબ આમ વસન લેવાની તૈયારી કરીને ત્યાં માળાના મોતીની માલપાથી મારી આપા ફોજાની સામુંડા

અને એમ કયો કે મારી ભોજા આપવાની સાઉન્ડ આવે તારા ભરો હે મેં જાઉં છું મારી સાઉન્ડ કે આટલો જો કોઈ વિશ્વાસ મને મળી જાય અને મારા ભરો હે વગડામાં હો ગાયું ને વેકીને વહી આવે અને જો હાથમાં લાકડી લઈને એની ગોવાળી નો કરું તો તો હું ધોળકિયા મેં વગડાની માલપા બધાય સરતા માલ ઢોરને મારી સામુંડાને ભળાવી અને સારણ હાથમાં લાકડી લઈને ધીમે ધીમે ચાર ઘોડાની બગી સામે ડગલા માંડ્યા પણ ડગલે ચામુંડા પગલે ચામુંડા સુવાસે સુવાસે મારી ચામુંડા જોજે ઓમાં મડી હું તો એક ધાનનું ધનેરો છું મારાથી તારી કઈ ભક્તિ થાતી છે નહીં થાતી હોય પણ માડી આજ જો એક માળાની માલિપા તે મને ઝાંગેરી હુકમ કર્યો એક જાબાપ હું પાંચ ડગલા આગળ છું પણ મારી જામનગર ઠાકોર કદાચ મને વેણ ને તો મારા નો પડખ્યો ભાગ્યો થઈને મારી ચામુંડા ઉભી રહેગા ને આટલી વાત કરી આટલી દલીલ કરીને ને શાર ઘોડા ની બગીની માલપા બેઠો પણ સાહેબ ચિથરિયા ચારણને ને પહેરેલું કેડ્યું એની કહું તૂટવા મળ્યું જામનગર ઠાકોર ની બગી હું તો એક ચિથરીઓ માલધારી ચારણ મારી મારા ભાગ્ય કેહાર્યો હવે આનાથી મોટી મારી દેવ ક્યાં હોય અત્યારે આવો સમય હોય ને મોદી સાહેબ નો પ્લેન હોય ને એની બાજુમાં તમને બિહાર એટલે એટલું તો થાય કે મારી ધન ખડી ધન તારા ભાગ કે આજ મોદીના ના માં તે મને બેહાર્યો સાહેબ હા વોગડા ની માલપા રખડતો ચારણ ચિથરિયો ચારણ અને જામનગર ઠાકોરના ચાર ઘોડાની બગીની માલિપા બેઠો ને તેને કેડી અને કહું થોડો થોડી મંડી ગઈ તૂઠવાનું પણ એનાથી નહિ આગળ વાત લઈ જાય સાહેબ એ ચાર ઘોડાની બગી જામનગરના દરબારગઢના દરવાજે આવીને ચાર ઘોડાની બગીની લગામ કામદારામ સિપાઈએ ખેંચી અને એટલું કધું ચારણ હવે અહીંથી ઉતરી જાવ અને જામનગરના એ દરવાજાની માથે જ્યારે ચારણ હેઠે પગ જમીન માથે આયપ્યો ને સાહેબ પણ એની આંખો ના ખાલી ખૂણા ભીના થયા ને આંખો ના ખૂણા ભીના થયા ત્યાં તો હામે લાલ ગાય ને લાલ વાસડી થાવે એની બાજુમાં એક નાની એવી માથે પાણી ની હેલ લઈને દીકરી ધીમે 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 બાજુ આમ નીકળી છે આંખની ઓળખાણ નથી ચારણ કયા ગામના છે કોણ છે ક્યાંથી આવે છે ક્યાં જવું છે પણ બાજુમાં પડખે ચડીને ચારણ ની દીકરી એટલું બોલી કાપા આપા આપા ભગવતી માથે ભરો હોય ને એને મોઢાની માથે નોર કોઈ દી મોડું ન હોય માલધારી ચારણ ને રજવાડાની ની લઈ ગયા પણ જામનગર ઠાકોર હોળ પગથિયાના ના હોના સિંહાસન બેઠા છે બાજુમાં દાસ દાસ્યો જેને પવન ખોળી રહ્યા છે આગળ કાવા કુંબા થઈ રહ્યા છે એની વર્ષો વસ ત્યારે સારણ ને ઉભરાઈ જાય તેથી કામદારી એટલું બોલા કે મહારાજ મહારાજા વગડા ની માલિકા એક માલ સારતા સારણ ને અમે લાવ્યા છે માતાજીનું નું બાનું લઈને ફરે છે જામનગર ઠાકોર ગાદી માથે ઊભા થઈને એટલું કીધું કે એ ચારણ કઈ દેવને તું માને કે બાપુ દુનિયાની માલિકા બધાય માને ને માતાઓને એ બધી માતાઓને એક મુખ હોય પણ હું બે મુખ વાળી સામુંડાને માનું છું ચરણ તારી ચામુંડા કેવડી હોય કેવી તારી ચામુંડા હોય ક્યારે આવે મને દેખાડ પણ સાહેબ માથે જે પાઘડી હતી ને લીલા જેના ઉડતા ત્રણ આટા ડોકમાં નાખીને એક આટો ખોલીને માથે એમ ઢાંક્યો એક આટો ખોલી ને માથે પણ મેરીઓ ભુવન મારી વાઠાળી વાઠાળીટ જેમ પડદે વાતો કરતા માલપા મારી ખડખડ દાંત કાઢીને ને ચામુંડા બોલી ચારણ જો જામનગર ઠાકોર ને મને જોવી હોય ચામુંડા હું કરું ને કેવડી સૌ તો મારા દીકરા એકવાર જામનગર ઠાકોર ને કે ગાદી ની ઉપર થી હેઠે ઉતર્યું ગાદીની ઉપરથી હેઠે ઉતરી અને જ્યાં તું અત્યારે ઉભો છો ત્યાં જામનગર ઠાકોર ને પગોઠી વાળી બેહારી જામનગર ઠાકોર જ્યારે જયારે ની માથે ત્યાં હેઠે આવીને પંગોઠી વાળી ને બેહે ને એટલે પછેડી લઈને એની માથે ઓઢાડી દેજે તું અહીંથી ઉતાવળા ડગલે જામનગર ની ગાદી ની માથે જઈને બે હું ચામુંડા કેવડી સૌ એને જોવી હોય કોઈ વાંધો નહીં વાંધો માથે ઓઢેલો જે પસેડો તો આમ ને પાછા આટા હરખા નાખી અને એટલું કીધું કે મહારાજ મારી દેવ એમ ના દેખાય તો રાજા મટી નું વસ્તી થવું પડે તો મારી દેવ મળે કે ઈ કઈ રીતે મહારાજ માથે પાઘડી જે મુંગટરી હોય ગાદી ની માથે હેઠે ઉતરી જવાય અને સાહેબ માથે હોનાનો નો મુંગટ હેઠે મેકી કટક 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 ફોળ પગથિયા ઉતરી અને ચારણ બાજુમાં આવીને જામનગર ઠાકોરે એટલે કીધું ચારણ દેખાડ તારી દેવ મહારાજ મારી ચામુંડા જોવી હોય ને તો હવે આ જે માણસો ડાયરા બેઠા હોય થોડી કામ સગ્યા કરી નાખો આ વચ્ચે બેહી જાવ અને સાહેબ જેને મહારાજ હું તણ તાળી પાડું ને એટલે મારી ચામુંડા આવશે પછી તમે જોઈ લેજો કે મારી દેવ કેવડી છે અને ત્યાંથી ઉતાવળા ડગલે

હાથ ની માલપા એક તાળી બે અને ત્રીજી તાળી પાડી ને એ ત્યાં તો મારી ચોટીલાના ભૂખરા ડુંગરા વાળી જામનગર ઠાકોર ના પદ માલપા મારી સુવાળા મૂકી સાવ જામનગર ઠાકોરના ના પંડ ની માતાજી નું અવતરણ કેતા અવતાર શરૂ થઈ ગયો જામનગર ઠાકોર બાંધ્યા ચાલ્યા એક જ મોટા માંથી નીકળે ખમા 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 કામદારો પૂછે કોણ છો હું ચોટીલાની ની ચામુંડા છું એક ચિથરિયા ચારણની ની ચામુંડા છું માલધારી ની ચામુંડા છું ખમા મારી ચામુંડ ની જાજી ખમા મારી વસ્તી ને જાજી ખમા અરે જામનગર આખા શહેર મારી ચામુંડા ની જાજી ખમા

મારી ભગવતી ચામુંડા ને રજવાડા ની માલપાથી જામનગર ના જાપા સુધી ઊભી બજારે જો ચામુંડા એક વાર ખમા ખમા કરતી નો નીકળું ને તો તો મને ચારણ તારી ચામુંડા ને કોણ માને બાપ મારી અંતર વર્ણી આકાશી વેદુ મારી ધોળકિયા મેર પરિવાર નું ધર્મ મારી ચામુડા ચિથરિયા ચારણ ને ગેબી અવાજ કર્યો ચારણ ચારણ તારી માથે